જેઝરિયા રાઘાભાઈ દેવશીભાઈ, ગામ દાદોળિયા. અમારા ભાઈના ઘરનાને દવાખાને લાવતા હતા રાત્રે આશરે બાર સાડા બાર વાગે. ત્યાં સરાથી આ બાજુ ચિત્રોડીના પુલમાં પુલિયું બનાવતા હતા, એમાં શીપ ગાડી ખાબકી, બે જણા ઈજાગ્રસ્ત થયા અને ત્રણ જણા ઘટના સ્થળે મૃત્યુ પામેલ છે અને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાવેલ છે.
ગરોઠિયા નહીં ખાતા હોય ને, ગરોઠિયા ખાઈ જાય. એટલે પલટી જ મારી જાય આમ હાવ.